આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે રામજી મેરિયા. રણ, દરિયો અને ડુંગર જેવી પ્રાકૃતિક વિશેષતા ધરાવતો સરહદી કચ્છ જિલ્લો અનેક રીતે પોતાની આગવી ઓળખ ધરાવે છે. પૂર્વે આડેસરથી માંડીને પશ્ચિમે કોટેશ્વર સુધીનો વિસ્તાર અનેક રીતે જાણીતો છે, જેમાં પોતાની આગવી લોકકલા અને સંસ્કૃતિથી સભર અને ભરતગૂંથણ, રોગન આર્ટ, પેચવર્ક, કાષ્ઠકલા વગેરે તેમજ કચ્છમાં વસતી અલગ અલગ કોમ અને જ્ઞાતિની પોતાની આગવી ઓળખ છે. પછી ભરતગૂંથણ હોય કે સામાજિક પ્રસંગો, રીતરિવાજો વગેરેમાં આગવી કચ્છીયત જોવા મળે છે. કુદરતે કચ્છને વિશાળ દરિયાકાંઠો, ડુંગરાઓ અને વિશ્વવિખ્યાત રણ આપ્યું છે અને આ નમક આચ્છાદિત સફેદ રણ થકી દેશ દુનિયાને આકર્ષિત કર્યા છે. ચાલુ વર્ષમાં આ સફેદ રણને માણવા લાખોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી રહ્યા છે. સાથે સાથે કચ્છની પ્રકૃતિ અને સંસ્કૃતિને પણ માણી રહ્યા છે. કચ્છના પ્રસિદ્ધ સફેદ રણ ધોરડો ખાતે 450 જેટલા ટેન્ટ સિટીનો નજારો આહલાદક છે. આ ધોરડોની ટેન્ટ સિટીનો ઝાંખી 26મી જાન્યુઆરીના દિલ્હીના પરેડમાં દર્શાવવામાં આવશે. થોડા સમય પહેલા જ ધોરડો ગામે વિશ્વના બેસ્ટ વિલેજ તરીકેનો એવોર્ડ પણ પ્રાપ્ત થયેલ છે. તો પૂર્વ કચ્છમાં આવેલા ધોળાવીરાને વિશ્વની ધરોહરનો દરજ્જો મળ્યા બાદ સહેલાણીઓના ઘોડાપુર ઉમટ્યા છે. દરરોજના હજારો પ્રવાસીઓ ધોળાવીરાની મુલાકાતે આવે છે. આના કારણે અહીં સ્થાનિક પ્રવાસન વિકસતા લોકો માટે રોજગારીની અમોલ તકો ઊભી થઈ છે. ધોળાવીરા ખાતે અનેક હોટલો અને રિસોર્ટ ઊભા થયા છે. સરકાર દ્વારા તમામ માળખાગત સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે અને આ જગ્યાનો ઝડપી વિકાસ થાય તેના માટે યુદ્ધના ધોરણે કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. ધોળાવીરા એ ખદીરબેટ પર આવેલું ગામ છે, જ્યાં 5000 વર્ષો પહેલાનું હડપ્પન કાળનું નગર મળી આવેલ છે, જે કોટડા ટીંબા તરીકે પણ ઓળખવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ હડપ્પન સાઇટનું ખોદકામ બંધ રાખવામાં આવેલ છે. આ હડપ્પન સાઇટમાંથી ખોદકામ દરમિયાન નીકળેલા અવશેષો મોટાભાગના દિલ્હી ખાતે રાખવામાં આવેલ છે, જ્યારે સામાન્ય કેટલાક અવશેષો હડપ્પન સાઇટની પાસે જ એક નાનકડા મ્યુઝિયમમાં મૂકવામાં આવેલ છે. ગત 22મી જાન્યુઆરીએ સમગ્ર રાષ્ટ્ર શ્રીરામના નારાથી ગુંજી ઉઠ્યું હતું, જેની સાથે સાથે આ સરહદી કચ્છ જિલ્લો પણ રામમય બન્યો હતો. સર્વત્ર રામ મંદિરોને શણગારવામાં આવ્યા હતા અને ગામે ગામ મંદિરોમાં દીવા પ્રગટાવી દિવાળી જેવો વાતાવરણ ઊભું થયું હતું. ગ્રામ્ય સંસ્કૃતિના પ્રતીકસમા ગામડાઓમાં રામધૂન, ભજન કીર્તન, સંતવાણી અને શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. લોકો વહેલી સવારથી જ નવા વસ્ત્રો, આભૂષણોમાં જોવા મળ્યા હતા. ગામે ગામ મંદિરો અને ધાર્મિક સ્થાનો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. લોકોએ ભગવાન શ્રી રામના મંદિરમાં ખુશાલીમાં મીઠાઈઓ વહેંચી એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા નવા વર્ષ જેવો માહોલ સર્જાયો હતો.
ગામડે, ગલીએ, શેરીએ અને મહોલ્લામાં બાળકો ફટાકડાની મોજ માણતા નજરે પડતા હતા. મોડી રાત સુધી ફટાકડાના અવાજોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સર્વત્ર જય શ્રીરામના નારાથી વાતાવરણ ભક્તિભાવમય બન્યું હતું. સૌએ આનંદના આ ઉત્સવનો ભાવભેર ઉજવણી કરી હતી. સરહદી કચ્છ જિલ્લામાંથી અનેક નામી અનામી સંતોએ અયોધ્યામાં આમંત્રણ મળતા અયોધ્યા ખાતે હાજરી આપી હતી. પૂર્વ કચ્છના ભચાઉ ખાતે શ્રી રામ ભગવાનની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ભચાઉ, સામખિયાળી, રાપર સુધીની વિશાળ શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં વાગડ વિસ્તારના લોકો જોડાયા હતા. કાર અને મોટરસાયકલના વિશાળ રેલીએ પૂર્વ કચ્છમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ વગેરે પૂર્વ કચ્છના તાલુકા સેન્ટર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. સર્વત્ર ભગવા ધ્વજથી શેરીઓ અને મહોલ્લાઓને સજાવવામાં આવ્યા હતા. લોકોમાં અભૂતપૂર્વ હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો. આપ સાંભળી રહ્યા હતા પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા રામજી મેરિયા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.